જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સાંજના 5:30 વાગી ગયા છે અને કેમ છો તમે બધા? મજામાં? મિત્રો, બધા મજામાં રહો. દ્વારકાધીશ બધાને સારા સારો રાખીને મસ્ત રાખે. મિત્રો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો. મિત્રો, કાલે 2 દિવસ સોમવારની એટલી તબિયત ખરાબ થઈ ગઈ ને કે આજે સવારનું મેં કંઈ કામ જ નથી કર્યું ને હમણાં ઉઠી ખુદ સૂઈ જ છું, બપોર જમી પણ નથી. અને એક તો પાલકની ભાજી લઈને આવ્યા છે. જો, આટલી પાલકની ભાજી સમારી, આટલી બાકી છે અને ખીચડી બનાવવાની છે. ચોખા વેણી કાઢ્યા છે. તો મિત્રો, પાલકની ભાજી અને ખીચડી બનાવવાની છે. આ તો જુઓ, એટલી ઉધરસ ને શરદી થઈ ગઈ છે ને, તાવ, નાક પણ બંધ થઈ ગયું છે એક બાજુનું. તો ચાલો, હવે આખો દિવસ તો સૂઈ રહીશું, કશું કામ નથી કર્યું, તો હવે આટલું ફટાફટ જમવાનું બનાવી દો, પછી કાનાને જમાડીને શાંતિથી સૂઈ જઈશ. ખીચડી તપેલીમાં મૂકી થવા આવી છે અને ભાજી બી થઈ ગઈ છે અહીંયા. મિત્રો, મારું જમવાનું બની ગયું છે. પાલક બટાકાની ભાજી બનાવી અને ખીચડી બનાવી. આજે તબિયત નથી સારી તો પણ સવારે સૂઈ રહી તો હમણાં બધું ઉઠીને કરી લીધું. તો ચાલો મિત્રો, આજ માટે આટલું. ચેનલ પર ના તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો. તો મળીએ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બધાને.